જો આ બટરફ્લાય બેગ છે ને અડધી રાત્રે નવો સ્ટોક આવી ગયો છે. અત્યારે સ્ટોક ગોઠવવા માટે આપણે પહોંચ્યા છીએ. જો તમને દેખાતું હશે નવું કલેક્શન બધું, આ નવું કલેક્શન અમારા બહેનો માટે રક્ષાબંધન અને સાતમ આઠમ માટે તો સ્પેશિયલ આવી ગયું છે. ટ્રાવેલિંગ બેગ આવી ગઈ. જો આ અડધા ખોખા ખાલી કર્યા છે ને હજી ઘણા ખોખા ખાલી કરવાના બાકી છે. જો આ બધું કલેક્શન તમને આમ નામ દેખાડી દઉં છું. એક એક હારે તો એક એક વસ્તુ દેખાડવી મારે મોંઘી પડી જાય, કારણ કે ટાઈમ નથી મારી પાસે, થાય મોડું, હજી ઘણું બધું કલેક્શન ગોઠવવાનું છે. માર્કેટ કરતાં તમને સારામાં સારા સસ્તા ભાવમાં મળી રહેશે ને એ પાછું બ્રાન્ડેડ કલેક્શન જ મળશે તમને દરેક કંપનીનું. ટ્રાવેલિંગ બેગ માગો તમે, અમેરિકન ટુરિસ્ટ છે, સફારી છે, એવી ઘણી બધી તમને અહીંયા બ્રાન્ડેડ ટ્રાવેલિંગ બેગ મળી રહેશે. એ પણ માર્કેટ કરતાં સસ્તી. તમને દસ જગ્યાએ તમારે પૂછી આવવાનું, પછી આવવાનું. સિવાય આમાંથી તમારે કોઈ પણ બેગ જોતી હોય, આ બધી બેગ તમને અહીંયા જોવા મળે છે. આ બ- માત્ર ને માત્ર આઠસો રૂપિયામાં છે. તમે ગર્લ્સ માટે લ્યો કે બોયઝ માટે લ્યો, બધી તમને મળશે માત્ર આઠસો રૂપિયામાં. આમાં ઘણી બે હજાર વાળી છે, ત્રણ હજાર રૂપિયાવાળી છે, પણ તમને મળે એ લઈ લેવાની માત્ર આઠસો રૂપિયામાં. લિમિટેડ સ્ટોક છે, વહેલા એ પહેલાં. એટલે હું તો કહું વહેલી તકે પહોંચી જજો. આમાંય તમને કંપની એક વર્ષની તો વોરંટી આપતી હોય છે, તમને ખબર જ છે. જો આ સફારીની છે, સફારીની આઠસો રૂપિયા, આ આઠસો રૂપિયા, આ આઠસો રૂપિયા. તમારે જોઈ લઈ જવાની. આ એક લેપટોપ જેવી ટુ ઇન વન છે, આ સફારીની જ છે. આમાંય આપણને મળશે માત્ર ને માત્ર આ આઠસો રૂપિયામાં જ તમને મળી રહેવાની છે. હવે આની એમઆરપી આપણે જોવા જઈ તો આમાં બતાવે ત્રણ હજાર નવસો નવ્વાણું, પણ અહીંયા આઠસો રૂપિયામાં લિમિટેડ સ્ટોક છે. એટલે વહેલા એ એટલે વહેલા એ પહેલાં પહોંચી જજો સત્યસાઈ મેઇન રોડ ઉપર, સત્યસાઈ હોસ્પિટલની એક્ઝેક્ટ સામે બટરફ્લાય બેગમાં.